શ્રી ગણેશાય નમઃ. અધ્યાય પાંચમો. શિવતત્વ વિશે બ્રહ્માને નારદનો પ્રશ્ન. સૂત ઉવાચ. અંતર્હિત હરો વિપ્ર નારદો મુનિસતમ વિચાચાર મહીપશ્યમ નવલિગાન ભક્તિ. સૂત બોલ્યા, ભગવાન વિષ્ણુના અંતર્ધ્યાન થયા પછી નારદ મુનિ પૃથ્વી પર ફરતા ફરતા શિવલિંગોનું ભક્તિથી દર્શન કરતા આગળ ને આગળ વધી રહ્યા હતા. તેમણે આ સમય દરમિયાન ભોગ અને મોક્ષ આપનારા ઘણા શિવલિંગોની ભાવથી દર્શન કર્યા હતા. એક દિવસ નારદે જેમને શાપ આપ્યો હતો તે બે રુદ્રગણ પોતાના મળેલા શાપના ઉદ્ધારની આશાએ નારદ મુનિ પાસે દોડી આવ્યા. તેમને બંને ચરણો પકડી મસ્તક નમાવી પ્રણામ કરીને કહેવા લાગ્યા, હે મહામુનિ, અમે બંને શિવના ગણ છીએ, આપના અપરાધી પણ છીએ. યાદ કરો, તે વેળાએ રાજકુંવરી શ્રીમતીના સ્વયંવર વખતે મંડપમાં આપે અમને શાપ આપ્યો હતો. હવે આપ અમારા પર પ્રસન્ન થાવ, શાપના ઉદ્ધારનો ઉપાય બતાવો, અમારા પર કૃપા કરો. નારદ મુનિએ કહ્યું, તમે બંને મહાદેવના ગણ છો તો હું તમને જે કલ્યાણકારી વચનો કહું છું તે એકાગ્રતાથી સાંભળો. અગાઉ ખરેખર મારી મતિ ભ્રષ્ટ થઈ હતી અને મોહવશ બનેલા મેં ક્રોધે ભરાઈને તમને શાપ આપ્યો હતો. મેં તમને જે કહ્યું હતું તે બનવાનું જ છે, છતાં હું તમને શાપનો ઉદ્ધારનો ઉપાય કહું છું. વિશ્વા નામના બ્રાહ્મણ મુનિશ્રેષ્ઠના વીર્યથી તમે જન્મ પામી રાક્ષસોના રાજપણને પામશો. તમે સર્વ દિશાઓમાં પ્રસિદ્ધ કુંભકર્ણ અને રાવણ નામના રાક્ષસરાજનું પદ પ્રાપ્ત કરશો. એટલું જ નહીં, તમે વૈભવી, બળવાન અને પ્રતાપી રાજા થશો. કેટલાક કાળ બાદ બ્રહ્માંડના રાજા જીતેન્દ્રિય શિવભક્ત શિવના બીજા સ્વરૂપ વિષ્ણુના હાથે મૃત્યુ પામી પુનઃ પોતાના સ્થાનને પામશો. સૂત બોલ્યા, હે ઋષિઓ, નારદ મુનિના આવા વચનો સાંભળી બંને શિવગણો પ્રસન્નચિત્તે પોતાના સ્થાનમાં જતા રહ્યા. મહામુનિ નારદ પર અત્યંત પ્રસન્ન થઈ અનન્ય બુદ્ધિ શિવનું ધ્યાન કરતા ત્યાંથી નીકળી શિવતીર્થોના દર્શન કરતા કરતા ભૂમંડળ પર ફરવા લાગ્યા. ઘણા ભ્રમણના અંતે તેઓ શિવને પ્રિય સર્વોત્કૃષ્ટ ધામ, શિવને સુખ દેનારી કાશીપુરીમાં ગયા. ત્યાં સ્નાનાદિ પરવરી કાશીપુરી તથા કાશી વિશ્વનાથના દર્શન કરી કૃતાર્થ થયા. પછી વિધિ ભક્તિપૂર્વક કાશી વિશ્વનાથનું પૂજન કરી ભક્તિથી વિશ્વનાથને નમન કરી ભાવવિભોર બની ગયા હતા.
શિવના સ્મરણથી સદ્બુદ્ધિવાળા બનેલા નારદે હવે શિવતત્વ વિશે જાણવું હતું. તે માટે તે ત્યાંથી બ્રહ્મલોકમાં ગયા ને બ્રહ્માજીને નમસ્કાર કરી અનેક પ્રકારના સ્તોત્રોથી સ્તુતિ કરી. અંતે બ્રહ્માને શિવનું સત્વ તત્વ પૂછ્યું. નારદ બોલ્યા, હે બ્રહ્મન! જગતપ્રભુ આપની પરમ કૃપાથી મેં વિષ્ણુ મહિમા, ભક્તિમાર્ગ, જ્ઞાનમાર્ગ, મહાદુષ્કર તપોમાર્ગ, દાનમાર્ગ તેમજ તીર્થમાર્ગ બહુ જ સારી રીતે સાંભળ્યો છે. માત્ર શિવતત્વ વિશે કાંઈ જ જાણ્યું નથી. એથી હું તે સર્વ જાણવાની ઈચ્છાથી આપને શરણે આવ્યો છું, તો મારા પર આપ કૃપા કરો. પોતાના પુત્રની નારદની આ ઉત્કંઠા જાણી લોકના પિતામહ બ્રહ્મા તેમને કહેવા લાગ્યા. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં બીજી રુદ્ર સંહિતામાં પ્રથમ ખંડમાં શિવ તત્વ વિશે બ્રહ્મા અને નારદને પ્રશ્ન નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.